આ સુનીતિ માતા સમજી ગઈ. એને કહ્યું કે જા દીકરા, જઈ અને પરમાત્માને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કર. પરમાત્માને પ્રસન્ન કરવાના પ્રયત્નથી ઉત્તમ આ ધ્રુવજી છે એ વનની અંદર જાય છે. જેવા વનની અંદર ગયા, નારદજી મળ્યા છે. અને જ્યારે નારદજી જેવા મહાગુરુ સદગુરુનો જ્યારે જેને સંપર્ક થઈ જાય છે, એનો બેડો પાર થઈ જાય છે. ઉત્તમજીને નારદજી પ્રાપ્ત થયા. નારદજીએ મંત્ર આપ્યો છે, દ્વાદશાક્ષર મંત્ર આપ્યો છે. જે દ્વાદશાક્ષર મંત્ર, બાર અક્ષરનો મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્ર આપ્યો છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. અહીંયાથી જ્યારે આવી રીતે મંત્ર બોલાવવામાં આવે તો સાથે સાથે મંત્ર બોલવા. સામૂહિક જે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ એનું બળ કંઈક અલગ હોય છે, એનું ફળ કંઈક અલગ હોય છે. માટે જ્યારે જ્યારે અહીંયાથી શ્લોક બોલાય, મંત્ર બોલાય, આપને આવડતા હોય તો સાથે સાથે મંત્ર બોલવા, જેથી કરીને આ પ્રાર્થનાની અંદર પરમાત્મા આપણે પણ એ પ્રાર્થનામાં સંલગ્ન બનીએ. ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારદજી દ્વારા જે મંત્ર આપવામાં આવે છે એ મંત્ર લઈ, એ ઉપદેશાત્મક મંત્ર લઈ અને ધ્રુવજી છે વનની અંદર તપશ્ચર્યા કરવા માટે જાય છે. થોડો દિવસ તપશ્ચર્યા કરે છે. સાથે રહેલા જે ફળ, ફૂલ, પાન એ જે છે એ બધું ખાઈ અને રહે છે.
ફળ ફૂલ પાન ખાવાનું મૂકી દે છે, ફક્ત ને ફક્ત જળ ગ્રહણ કરી અને હવે તો એ મંત્રની તપશ્ચર્યા કરે છે. મંત્રની અંદર એવું ધ્યાન લાગ્યું છે અને સમાધિ લાગી ગઈ છે. હવે તો ધ્રુવજીને એમ થાય છે હવે તો જળ પણ નથી ગ્રહણ કરવું, ફક્ત ને ફક્ત વાત એટલે કે વાયુ, વાયુના સંપર્કની અંદર રહી શ્વાસોશ્વાસ ક્રિયા કરી અને ભગવાનનું ધ્યાન કરવું છે, ભગવાનનું તપ કરવું છે. અને ધ્રુવજી છે એ ભગવાનનું તપ કરવા માટે પ્રેરાય છે. મંત્રનું પ્રબળ થયા, મંત્રના જપ જેટલા વધ્યા છે એટલું તપ વધ્યું છે. જેવું તપ વધવા લાગ્યું અને તપના પ્રભાવથી મંત્રનો પ્રારંભ થયો. મંત્ર વધારે ને વધારે બોલાય છે. મંત્રનો નાદ હવે તો વૈકુંઠ સુધી ગયો છે. દેવાય
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન આદિ નારાયણને ખ્યાલ આવ્યો. નારાયણ ચતુર્ભુજ સ્વરૂપ થયા, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કર્યા છે. શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી અને ધ્રુવજીને મનોમન જે જપ કરી રહ્યા હતા, જે તપશ્ચર્યા કરી રહ્યા હતા, એ ધ્યાનાવસ્થિતિની અંદર આવ્યા. ધ્યાનાવસ્થિતિની અંદર આવી અને પરમાત્માએ જે જપ ચાલી રહ્યા હતા, જે તપ કરી રહ્યા હતા, પોતાનો શંખ લીધો અને શંખ લઈ ભક્ત એવા ધ્રુવજીના ગાલ ઉપર અડાડ્યો છે. ધીમે ધીમે ગાલ ઉપર જે શંખ અડાડ્યો, શંખ અડાડતાની સાથે જ એ ધ્રુવજીનું તપ છે એ તપ પૂર્ણ થયું. જેવું તપ પૂર્ણ થયું અને તપ પૂર્ણ થતાની સાથે ચતુર્ભુજ નારાયણ ભગવાનના દર્શન થયા. જેવા દર્શન થયા, દર્શન થતાની સાથે જ ધ્રુવજીએ ભગવાન આદિ નારાયણની સ્તુતિ કરી છે. ભગવાન
યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદि પ્રાણાન નમો
ભગવતે
પુરુષાય તુભ્યં પ્રાણાન્નમો
ભગવતે
પુરુષાય
તુભ્યં. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ. હે નારાયણ, તમે કેવા છો? મારા અંતર આત્માની અંદર પ્રસન્ન થયેલા હે પરમાત્મા, તમને હું વંદન કરું છું. વાચમિમામ પ્રસુપ્તાન સંજીવ યદ્યખિલ શક્તિ ધરસ્વધામના, પોતાના સ્વધામની અંદર રહેવાવાળા હે પરમાત્મા, આપની અનંત શક્તિ, અનંત ઉર્જારૂપ હે પરમાત્મા, આપને વંદન કરું છું. પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. હે ભગવત સ્વરૂપ, આપને મારા વંદન છે. આ પ્રમાણે પરમાત્માને વંદન કર્યા. પરમાત્માએ ધ્રુવજીને આશીર્વાદ આપ્યા છે. જેવા આશીર્વાદ આપ્યા, ધ્રુવજી પોતે પોતાના રાજ્યની અંદર આવે છે. જેવા રાજ્યની અંદર આવતાની સાથે જ ધ્રુવજીના લગ્ન થયા છે. વિશ્વરૂપની એ દીકરી સાથે ધ્રુવજીના લગ્ન થયા છે. આ તરફ ધ્રુવજીને ખ્યાલ આવ્યો, એક સમયે એ યક્ષો સાથે યુદ્ધ કરવાવાળા ઉત્તમજીનું મરી જવું. ઉત્તમજી છે એ યક્ષો સાથે એ યુદ્ધ કરીને મૃત્યુને વશ થયા છે. કુબેરજી આવ્યા. કુબેરજીએ પોતે ધ્રુવજીને ઉપદેશ આપ્યો, ભક્તિનો ઉપદેશ આપી અને ધ્રુવજીએ એ કુબેરના પ્રેરિત થઈ અને ભક્તિ કરવા લાગ્યા છે. સ્વયંભૂ મની મનુ દ્વારા સમજાવવામાં આવ્યું અને સમજાવી અને ધ્રુવજીએ પણ ફરીથી યુદ્ધ કરી અને બધાને ત્યાંથી મુક્ત કર્યા છે.